Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો સાડા નવ થયા અને આજ તો વરસાદ પડેલો થોડો થોડો, કદાચ હાલ પડે, ઝીણા ઝીણા ઝરમર જેવા છાંટા પડે. મમ્મી ચો જઈ? ચા બા બનાવી લાગે. Good morning.
Good morning.
પપ્પા તો ઓફિસ જતા રહે વહેલા વહેલા.
હોય ના, ત્રણ જણા આવા ઉઠ્યા હતી, ચા આલી હવે.
હમ મને કોક ખાવું, ભૂખ લાગી.
તે ખા, હું ખાવું?
કોક ખારું ખાવું પણ ખવાતું નહીં.
થેપલા લોટ પડે બન્યા ને ખાલી કોરું.
કોરું રોટલી બનાવી ના કરતો.
રોટલી તો થઈ ગઈ, હા, લોટ હતો તે બનાવી.
બાજરીની લોટ લેતી આજે.
હા, બનાવવા.
બનાય, ભૂખ લાગી એમ તા.
પછી હું જઉં સિવિલ, ઇન્જેક્શન લઈને આવું ને.
તન મટી ગયું?
ઓમાં ફેર પડ્યો હે ને, ને ખોસી ફેરી પડી.
મન તો મને તો અવાજ તો જો મારો.
આ આ બાટલી પીધી હતી.
હોવ, મને તો રાતે જેટલી વાર ખોસી આવી હતી.
ગળામાં હજુ આમ પેલું આમ ખરખર જેવું હોય ને, સોલાયેલું ગળું એવું.
તો મમ્મીને ઇન્જેક્શન લેવા જવાનું અને ઇન્જેક્શન લેવા જમ જવાનું ચમ કે કૂતરો કરડ્યું હતું. સાડા અગિયાર થઈ ગયા. પપ્પા આયા ઓફિસથી. પપ્પા તો હમણાં વહેલા, હું મોડા ઉઠું ને એટલે પપ્પા વીડિયો નહીં આવતા હવાર હવારમાં.
ચોમાસું બેસી ગયું છે.
માવઠું માવઠું આવ્યું. ત્રણ ઋતુ ભેગી થઈ અત્યારે.
હવાનું ચાલુ એટલે
ત્રણે ત્રણ ઋતુ ભેગી થઈ.
ચાલો ચિંટુ જ્યો પેલા મૂકવા જાય.
હોવા. મૂકવા જઈને ટફન ન ખાવ તો તે જે કમરિયા.
કોને કેટલો ટફન નવરા છે આજે? હે, ફોન કરતો ટફનનો ખર્ચો વધી જાય.
હા,
કહો તને હેડ લેજે, મૂકી દે, બોટલ લઈ જાય એમ.
તો પછી એ રીતે લઈ જાઓ.
અલ્યા, ઊભી નાખવાની.
તે નાખી દે, થઈ જશે. વાસણ વાસણ ઘસે. આ મમ્મી તો ખાવાનું બનાવો, ભીંડા કઢી. એના કરતાં ભે ભરેલા બનાવી દીધા હોત તો ચાલત.
આ બનાવ ભરેલા થોડા.
હમ આ બાજુ કપડાં ધોવાયા. હું કહો,
ગાડીવાળા આવે.
ગાડીવાળો આવ્યો તો મમ્મી?
ગાડી વાળો આવે તો પણ કીધું ના પાડે, મોટું કૂતરું લઈ જવાનું.
તે
તે પછી બીજો નંબર આવ્યો તો અશોક પછી બીજા નંબરમાં ફોન કર્યો.
આયો એટલે ને
એટલે આવશે ને હવે ફોન કર્યો એટલે.
હમ ચમ હું કીધું મોટું કૂતરું નહીં? ચમ શું થાય મોટા કૂતરા?
એ લોકોને ફાવે નહીં ને ગાડીમાં.
કે એમાં રાખવું કે એમાં રાખવું ફરવાનું હોય ને એટલે કે.
હમ પાસ મારે એટલે
તો ચલો હવે જમતી વખતે મળીએ.
મૂકી દે.
એક વાગવા આવ્યો, જમવાનું થઈ ગયું તૈયાર. ભરેલા ભીંડા અને આ બાજુ છાસવાળા ભીંડા, રોટલો અને રોટલી.
છાસવાળા ભીંડા હે.
તો ચલો જમી લઈએ. એ તો ઇસ્ત્રીની દુકાન ખોલી આજ તો.
એટલે તો પછી જવાનું તાણ જ કરવાની હતી, પણ પપ્પા કે ચાલશે ના, કપડાં પડ્યા નહીં કરવી, એટલે પછી ના કરી. અને પછી આ કાલે સવારે બે કરી, અત્યારે તો બેઠી હું દુકાન લઈ.
સાડા પાંચ વાગવા આવ્યા, ચા બનાવવાની. આજ તો મારે ચા પીવી આદુવાળી. ખોસી એવી આવીને તે કઈ આમ ઊંઘ જ ના આવી હરખી.
ગમ જ નહીં અમુક ગામ.
ખોસી આવી જ જતી હતી. તો હવે ચા બનાવ, ચા પીએ. વાતાવરણ કેવું વરસાદ વાળો કર્યું પડ્યો તો પછી વરસાદ આપણે ખાઈ રહ્યા પછી
પણ પડી ગયું.
એક વાગ્યા જેવું તો આમ જોરદાર વરસાદ પડે તો ચોમાસા જેવો વરસાદ પડે. બધું પલાળ્યું, ફૂંકાઈ ગયેલું, હવે પાછું પલળી ગયું. વાદળા તો હજુ છ વાગી ગયા ને બહાર તો એકદમ રાત જેવું વાતાવરણ, અંધારું અંધારું થઈ ગયું. જો બહાર તો કશું દેખાતું નહીં લાઇટ વગર, એકદમ અંધારું થઈ ગયું અને સાડા છ વાગ્યા અત્યારે. વરસાદ પડ્યો ને એટલે હવે ચોમાસાનું વાતાવરણ થઈ ગયું. દસ દસ પંદર અડધા કલાકની જ વાત ને મમ્મી, અડધા કલાકમાં તો રાત પડી જાય. ઓવા મમ્મી મરચું મરચું કાઢીને હવે ખાવાનું બનાવવાની તૈયારી થાય. ખાસું હોય તો દસ મિનિટ પહેલાંનું જ આવવું હોય, અંધારું એકદમ.
મમ્મી એમ થાય કે
હા,
એમ થાય કે બહુ વેળા થઈ ગઈ, થઈ ગયું.
ઓવ, મને એમ લાગ્યું કે સાત સાડા સાત થયા હશે, પણ હજુ તો સાડા છ જ થયા. આવા નોકરી કરતા હોય એમને તો જે એમ કે બહારથી કરતા હોય એમને તકલીફ ના પડે, અપડાઉન કરતા હોય.
બાપા તારા રાત આઠ આઠ વાગે તો જવાનું.
આ ચિંટુડાને કે લઈ લે ભાઈ ફટાફટ, જો રેવાન થાય કણ.
હમ હવે શિયાળા તો દાડો ટૂંકો, ફટાક દઈને છ તો વાગે તાણ તો અહીં અંધારામ તો અમદાવાદ હોય.
તા હમ. લોટ બાંધવાનો હો, એમને તો આજ તો પાંચ વાગે અંધારું થઈ ગયું હશે.
દાદા સો વાગે ખાઈ લે. બધું ખોલી દીધું.
હો, બે બે ફૂલ દીધું. હા, મૂક્યું ને.
આ બધું નાખી દે પછી.
ખોસી એવી થઈ ગઈ ને અવાજ જ બદલાઈ ગયો મારે તો. તો પપ્પાને તો હવે આવતા વાર થશે નહીં. તો ચલો મળીએ જમતી વખતે. વાગ્યા, જમવાનું તૈયાર થઈ ગયું. આ તુવેર બટાકાનું શાક, ચટણી, ખીચડી, દૂધ. અને હું તો ખીચડીને દૂધ જ ખાવાની.
હા, હળદરવાળું દૂધ પીવો રાતે બધાય.
હમ.
આજુ બાજુ નાખવો તો નાખજો.
દૂધમાં આદુ?
હા, હળદરમાં
હું હળદરમાં?
ના નખાય ને.
બોલો.
દૂધમાં હળદર નાખવાની.
હા, આદુ પછી થોડુંક તગડવાનું,
એ તો કરવાનું.
થોડી ગોળની કોખડીને આદુ, તો હું હક ઉધરસ ના આવે અને જલ્દી મસ્ત થઈ જાય અને ગળું થોડુંક પેલું થઈ જાય.
હમ.
એવું તો કાળો બનાવીને પીવો, કાઢો પેલો આયુર્વેદિક. શીતલ કાકી, હા, પુષ્પા કાકી લાવે ને
કોરોના વાળો કડવો કડવો પક.
કોરોનાનો જબર પીધો નહીં આપણે? નહીં પેલા બહુ પીધું, પ્યોર ગવર્મેન્ટ હોસ્પિટલનો.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.